નમસ્કાર, જય દ્વારકાધીશ, રામદેવ પીર મહારાજ કી જય. ફરીથી જય ઠાકર, જય ગ્વાલીનાથ, રામદેવ પીર મહારાજની જય, મચ્છો માત કી જય. આજ રોજ તારીખ અઢાર એક બે હજાર છવ્વીસના રોજ સુરેન્દ્રનગર મુકામે સમગ્ર ઝાલાવાડ પંથકના ભરવાડ સમાજનું મિટિંગનું આયોજન થયેલ અને એ સમાજની અંદર સરસ મજાના પચીસેક મુદ્દા જે છે અમે નવું બંધારણ કરવા જઈ રહ્યા છીએ અને આ બંધારણ આજથી અમલ કરવાનો છે. તો અહીંથી આ જે મુદ્દા છે એ હું ઉચ્ચારું છું કે સૌથી પહેલાં તો મારો કોઠા હુજવાળો એવો ભરવાડ સમાજ મળ્યો છે ત્યારે હું કહીશ કે મૂછો વાંકડી અદા ફાકડી, મૂછો વાંકડી અદા ફાકડી, અને એવો જે સમાજ છે, મૂછો વાંકડી અદા ફાકડી કોઠા હુજની ખાણ છે, ભલે બનાવ્યો ઠાકરે એવો ભલો મારો ભરવાડ છે, એવો ભલો મારો ભરવાડ છે. દિલનો એ દાતાર છે, એના રોટલે બેઠો રામ છે, ભલે બનાવ્યો ઠાકરે એવો ભલો મારો ભરવાડ છે. હવે આવો ભરવાડ સમાજ જ્યારે આજે ઉપસ્થિત છે ત્યારે સૌપ્રથમ અમે પહેલો મુદ્દો લીધો છે, આજે સમાજમાં પરિવર્તનની જરૂર છે ત્યારે સૌપ્રથમ શિક્ષણનો મુદ્દો અમે લીધો છે. શિક્ષણ જે છે તો જ આપણો ઉદ્ધાર છે, વિના શિક્ષણ નહીં ઉદ્ધાર. એ નિમિત્તે અમારા સમાજના ઝાલાવાડ પંથકની અંદર એવો અમે નિયમ નક્કી કર્યો છે કે હવે પછી ફરજિયાત દરેક માતા પિતા છે એ તેમના સંતાનોને ભણાવશે. ત્યારબાદ બીજો એક આપણા સમાજનો રૂટ રિવાજ હતો કે ભાઈ જમાઈ કરવા જવાની પ્રથા, તો એ પણ અમે સદંતર બંધ કરી છે. ત્યાર પછી દીકરીને જે ચૂંદડી ઓઢાડવાની પ્રથા છે એ બંધ કરી છે અને રૂપિયો નાળિયેર તથા ગોળધાણા ખવડાવવાની જે પ્રશ્નો છે એ પ્રસંગ છે એ જ્યારે દીકરીના લગ્ન લખવામાં આવે ત્યારે અથવા તો તેના ઘરે કોઈ પણ પ્રસંગ આવતો હોય તો એ સમયે એ પ્રસંગ પૂરો પાડી દેવાનો અને એ સમયે પણ મર્યાદિત માણસોમાં જ એ પ્રસંગમાં જવાનું રહેશે. અને સાથે દીકરી માટે ત્રણ જોડ કપડાં, એક દાગીનો અને પગમાં પહેરવા માટેના પાતળા સડા અથવા ઝાંઝરી, આ જ વસ્તુ લઈ જવાની રહેશે. ત્યારબાદ લગ્નમાં જે લાઈવ ડીજે રાખવામાં આવે છે, જે લાઈવ ડીજે રાખવામાં આવે છે, જે કલાકારને બોલાવીને મોટો મોટો રૂપિયાનો ધુમાડો કરવામાં આવે છે, એ બધું બંધ કરવામાં આવ્યું છે, એ સદંતર બંધ રહેશે. તેમજ દાંડિયા રાસની અંદર સાદું ડીજે અથવા તો જેને કહેવાય ને કે વાજાવાળા છે અથવા ઢોલ શરણાઈ, આટલું રાખી શકાય છે, બાકી બીજું નહીં રાખીએ. અને ફટાકડા સદંતર બંધ છે. અને ત્યાર પછી આપણા સમાજમાં આજે બીજી એક પણ બધી આવી રહી છે કે ભાઈ લાંબી લાંબી ગાડીની લાઈન કરી અને એન્ટ્રી કરવામાં આવે છે, તો આ પણ અહીંયા સદંતરે બંધ કરવામાં આવ્યું છે, એ પણ રાખવામાં નહીં આવે. અને દીકરીનું મામેરાનો પ્રસંગ હોય ત્યારે આજે સોનાના આટલા આટલા ભાવ થઈ ગયા હોય તો માત્ર ને માત્ર ત્રણ તોલા સોનું, વધારેમાં વધારે, એથી ઓછું લેશે તો ચાલશે.
અને વધુમાં વધુ એકાવન હજાર રૂપિયા, એથી ઓછા એના ભાઈની સગવડ હશે તો બાંધી શકશે, બેડે તો ચાલશે. અને મામેરાની અંદર મામેરું જે છે એ બેઠું જ ભરવાનું છે. અને આ જે લગ્ન પ્રસંગ મામેરાનો પ્રસંગ હોય ત્યારે ઢોલવાળા ઉપર જે આપણે પૈસાની ઘોળ કરીએ છીએ, પૈસા ઉડાડીએ છીએ, એ સદંતર બંધ છે. એ પૈસા ઉડાડવાની પ્રથા બંધ કરીએ છીએ, એ હવેથી નથી રાખવાની. અને મામેરાની અંદર કોઈ પણ દીકરીનું મામેરું હોય તો તેના સગા ભાઈને એકને જ માત્ર ને માત્ર પાંચસો રૂપિયાનો જ વ્યવહાર કરવાનો છે, વધારે પૈસા નથી લેવાના. અને સામે મામેરા પક્ષવાળા જે હોય એના જે વ્યવહિકાને બધાને જે સાલું લઈ જાય છે એ પ્રથા પણ બંધ છે. માત્ર ને માત્ર એક જ સાલ અને એનો સગો સાસરો હોય એને ઓઢાડવાની રહેશે. ત્યારબાદ શ્રીમતના પ્રસંગમાં એક તોલું સોનું અથવા એકાવન હજાર રૂપિયા, આ બેમાંથી જે કંઈના ભાઈને અનુકૂળ હોય, એની જે પહોંચ હોય એ પ્રમાણે એ વ્યવહાર કરી શકશે. અને શ્રીમતના પ્રસંગની અંદર પણ જે દીકરીનો પ્રસંગ હોય અને સામે પિયર પક્ષ જે ગયો હોય તેને જે પહેરામણી કરે છે એ સદંતર બંધ. પહેરામણી તો જો કે દરેક પ્રસંગની અંદર સદંતર બંધ જ છે, કોઈ પ્રસંગમાં પહેરામણી રાખવાની જ નથી એમ. પછી લગ્ન લઈને જવાવાળા જે લગ્નિયા છે એ લગ્નિયા પાંચથી અગિયારની વચ્ચે જ હોવા જોઈએ, વધુમાં વધુ અગિયાર અને ઓછામાં ઓછા પાંચ, એથી વધારે કોઈ પણ લગ્નિયા હોવા જોઈએ નહીં. અને આ લગ્ન લઈને લગ્ન જનારા વખતે જે લગ્નિયાને વ્યવહાર કરવામાં આવે છે માત્ર ને માત્ર એક જ વ્યક્તિ જે દીકરીનો સગો ભાઈ છે એને પાંચસો રૂપિયાનો વ્યવહાર, બાકીના કોઈને વ્યવહાર કરવાનો નથી એમ. પછી દીકરી દીકરીના લગ્ન બાદ જો કોઈ પણ એકાદ વ્યક્તિનો અભ્યાસ ચાલુ હોય, દીકરી અથવા દીકરાનો, તો એ દીકરી જે છે અથવા જે દીકરો છે એનો અભ્યાસ પૂર્ણ થવા દેવાનો. એ સમય દરમિયાન કોઈ વ્યક્તિએ ઉતાવળ કરવાની નહીં અને બંને સમજૂતીથી એનો અભ્યાસ પૂરો થાય પછી પોતપોતાનો જે પ્રસંગ છે એ પૂરો કરવાનો રહેશે. ત્યાર પછી કંકુ કન્યા જે દીકરી આપણા સમાજમાં આપે છે, જે વ્યક્તિ વ્યવહાર નથી લેતો તો એવા વ્યક્તિએ માત્ર ને માત્ર છ તોલા સોનું લેવાનું, એથી વધારે સોનું નહીં લેવાનું, કારણ કે સોનાના ભાવ હાલ વધતા જાય છે. અને ચાંદીની જો વાત કરીએ તો ચાંદી વધુને વધુ અઢીસો ગ્રામ, એથી વધારે ચાંદી હોવી જોઈએ નહીં. પછી ભયું ભાગ્યમાં જ્યારે દીકરી આપે ત્યારે દીકરીનો જે પિતા છે એના ભાઈ જોડેથી સાડા ચાર તોલા સોનું અને સાડા ચાર લાખ રૂપિયા જ લઈ શકશે, એથી વધારે નહીં. અને ત્યારબાદ જે નસરી દીકરી આપે છે અને એ સામેવાળા જે વરપક્ષવાળા આગળથી વ્યવહાર લેવાનો થાય, કારણ કે આપણે સમજી શકીએ છીએ કે આ જે વ્યવહાર છે એ એક દૂષણ છે, પણ કોઈ ગરીબ વ્યક્તિ હોય જેની પાસે પહોંચ ન હોય, બે ત્રણ દીકરીઓ તેને કામ કાઢવું કાઠું પડે, તો એના માટે થઈને આપણે ચાર તોલા સોનું અને ચાર લાખ રૂપિયા જે છે એનો આપણે વ્યવહારનો ઉલ્લેખ કરેલ છે અને અઢીસો ગ્રામ ચાંદી. ત્યાર પછી જ્યારે પણ કોઈ દીકરીને બોલાવવા જવાનું થાય તો ભાણી અથવા ભાણો જે હોય તેને પાંચ જોડી કપડાં, એક દાગીનો અને દીકરીના એકથી ત્રણ જોડી સુધીના કપડાં, બસ આટલું જ લેવાનું, વધારે નહીં. એમાં પણ આપણે એક રિવાજ કરીએ છીએ કે નવા રમકડાના આવું બધું વધારે છે, એ નથી કરવાનું. લગ્ન વખતે દીકરી પક્ષે સામેવાળાને કપડાં લેવા બોલાવે છે તો આ પણ પ્રથા બંધ. માત્ર ને માત્ર દીકરા પક્ષવાળા છે એ એકવીસ હજાર રૂપિયા આપી દેશે, પછી દીકરીના પિતાએ એના માવતરે જે કપડાં લેવાના છે એ લઈ લેશે, બાકી આપણો અહીંયા એ કાર્ય પૂરું કરશે.
પછી એક ખાસ નિયમ કે ભાઈ દીકરો અથવા ભાઈ દીકરી અથવા વહુ એનું આણું કર્યા પછી આપણા સમાજમાં આણું પાથરવાનો રિવાજ છે. આ પણ સદા સદંતર બંધ રહેશે, આણું પાથરવાનું જ નહીં, કારણ કે દીકરીને આવ્યું તો એ દીકરી વાપરશે. પણ એનાથી પણ સોશિયલ મીડિયાની અંદર ખોટો અપચાર થાય છે, પ્રચાર થાય છે કે ભાઈ ઓછું મળ્યું હોય તો એને થોડું મનમાં સંકોચ થાય, તો એ ન થાય માટે. પછી મરણ સમયે માત્ર ને માત્ર બે જ વખત જવાનું છે, એક પહેલો બપોરો અને એક વેધીના દિવસે. વચ્ચેના દિવસોમાં કોઈ દિવસ જવું નહીં એમ. અને જ્યારે પણ કોઈ પણ સ્ત્રીના મૃત્યુ બાદ એની ગોયણીની જે વિધિ આવે છે તો એ વિધિની અંદર ઓછામાં ઓછા અગિયાર હજાર અને વધુમાં વધુ એકાવન હજાર રૂપિયાનો જ વ્યવહાર કરવાનો, એથી વધારે નહીં. અને આ સાથે આવા માઠા પ્રસંગની અંદર જે આપણે વાસણની કે લુગડાની આ પ્રથા છે એ સદંતર બંધ છે. અને એવા સમયે જે પાંચમની પ્રથાની અંદર વાસણ કે કંઈ લેવામાં આવે છે એ પણ આપણે બંધ રાખવાનું છે. ત્યારબાદ ઝાલાવાડ પરગણામાંથી કોઈ પણ દીકરી હોય એ સવેલી બીજા પરગણામાં જાય તો સામેવાળા પક્ષ જે છે એની પાસેથી આપણે એકત્રીસ લાખ રૂપિયાનો દંડ આપણો સમાજ છે એ વસૂલ કરશે ઝાલાવાડ પંથકનો. અને આ સમયે આપણે એ સાથે એ પણ રહીએ કે જ્યારે કોઈ પણ વ્યક્તિ છે આપણા ઝાલાવાડ પરગણાનો હોય અને સામે ચાલીને બીજા પરગણામાં સવેલી દઈ દેતો હોય ઈરાદાપૂર્વક, તો એ દંડ જે છે એ સમાજ નક્કી કરે એ દીકરીના બાપ પાસેથી લેવાનો થશે. ત્યારબાદ ઝાલાવાડ પરગણાની અંદર સવેલું કોઈ ઝાલાવાડ પરગણાનો જ વ્યક્તિ બેસાડશે તો એની પાસેથી એકવીસ લાખ રૂપિયા વસૂલવાના રહેશે. સાથે એ પણ આપણે આમાં મુદ્દો ટાંકેલો છે કે ભાઈ કોઈને ધાક ધમકી, બળજબરી અથવા તો કોર્ટ મેટર આવું નથી કરવાનું, પણ એની પતાવટ છે એ સમાજથી જ કરવાની રહેશે. જે વ્યક્તિ ઝાલાવાડ પરગણામાં બંધારણમાં જોડાય નહીં અને ઝાલાવાડનો જ હોય ને બહાર રહેતો હોય તો એની પાસેથી દંડ તો વસૂલ કરવામાં આવશે, સાથે એના કોઈ પ્રસંગમાં સારામાં માઠા પ્રસંગમાં કોઈ બીજો વ્યક્તિને સહકાર આપે, એની સાથે જોડાય તો એ વ્યક્તિનો દંડ લેવાનો અને એને પણ નાત બહાર કરવાનો રહેશે. આ પણ આપણે અહીંથી નક્કી કરેલ છે. અને આ માટે દંડ રૂપે આપણે બે લાખ એકાવન હજાર રૂપિયા નક્કી કરેલ છે. અને ઝાલાવાડ પરગણાની અંદર એક શરૂ પહેલ કરવા જવાની આપણી તૈયારી છે કે ભાઈ બને ત્યાં સુધી સમૂહ લગ્નનું આયોજન થાય, અને એવી આપણી છે જ આપણા સમાજમાં જો કે સમૂહ લગ્ન તો પહેલેથી થતા આવ્યા છે, પણ આપણી એવી ભવિષ્યમાં વિચારણા છે કે ભાઈ ઝાલાવાડ પંથકની અંદર એક નોખા નોખા અનુકૂળ આવે આ સ્થળે નક્કી કરી અને સમૂહ લગ્નનું આયોજન થાય તો આપણે આ વ્યવહારની પ્રથા છે એ જ બંધ થઈ જાય. ત્યારબાદ હવે જો આ છૂટાછેડાનો જો કોઈ પ્રશ્ન હોય અને એ આવે તો એના પણ નિયમ બનાવ્યા છે કે ભાઈ સગાઈ થઈ હોય કોઈ દીકરા દીકરીની અને પછી બેમાંથી એક પક્ષવાળા કોઈ ના પાડે તો તેની પાસેથી પાંચ લાખ રૂપિયા જે છે એ દંડ રૂપિયા લેવાના આવશે. પછી ગોળધાણા ખાધેલા હોય અને પછી ના પાડે તો એની પાસેથી અગિયાર લાખ રૂપિયા લેવામાં આવશે. અને લગ્ન થયેલ હોય અને પછી ના પાડે તો તેની પાસેથી પણ અગિયાર લાખ રૂપિયા દંડ. પરંતુ લગ્ન થયા બાદ માનો કે સામે સાટે સાસરું થયેલ હોય અને એક મોટી દીકરી છે, એના ઘરે સંતાન છે અને સામે બીજી દીકરી નાની છે અને પછી એના પિતા જે છે એના ઘરવાળા ના પાડે કે અમારી દીકરી નથી દેવી, તે એવા સંજોગોમાં એ દીકરીવાળા જે છે કે જે ના પાડે છે ટૂંકમાં એની પાસેથી એકવીસ લાખ રૂપિયાનો દંડ વસૂલ કરવામાં આવશે. અને આ કિસ્સાની અંદર જો કોઈ છોકરો અવળી લતે હોય, એની દારૂ જુગાર કે એવું વ્યસન કે બીજા રસ્તે હોય અને ખોટી રીતે દીકરીને પરેશાન કરતો હોય, મારકૂટ કરતો હોય, તો એની ત્યારે પછી દીકરીનો પિતા કહી શકશે કે ભાઈ મારી દીકરીનું છૂટું કરવું છે, તો ત્યારે એને દંડ નહીં લાગુ પડે. પણ એ જે છે એ નાત બધી ભેગી મળી અને નાતના જે સમાજ જે છે એ વિચાર છે શું વાંક છે શું નહીં, અને પછી એનો નિર્ણય લેવામાં આવશે. અને કોઈ પણ દીકરીનો પતિ એટલે કે જમાઈ છે એ મૃત્યુ પામે ત્યારે આપણા સમાજમાં એક પહેલેથી પ્રથા ચાલી આવે કે દેરવટું વારવાનું, પણ હવે સમય પરિવર્તન આવી ગયો છે, સમયની માંગ છે એ પ્રમાણે આપણે કોઈ પણ દીકરીની પહેલાં સલાહ લેશું, એને પૂછ્યા વગર આપણે એને દેરવટું નહીં વળાવીએ અને એની રજામંદીથી જ આપણે આગળ વધશું. અને એ સામે જો બીજી કોઈ સામે સાટે દીકરી હોય તો બને ત્યાં સુધી એનું ઘર સચવાય અને સંબંધ જળવાય એવા બંને પક્ષે પ્રયત્નો કરવાના રહેશે એમ. અને ખાસ એક આપણા સમાજની અંદર હવે નવું એક આવ્યું છે કે ભાઈ પ્રી વેડિંગ, લગ્ન પહેલાં કોઈ પણ લગ્નનું જેને થવાનું છે એનું પ્રી વેડિંગ એટલે શૂટિંગ કરાવવામાં આવે છે, તો આ સદંતર બંધ છે, એ પણ નથી કરવાનું. પછી માંડવો ઠારવાનો, પગલાં પાડવા જવાના, પછી વિડીયો કંકોત્રી લેખનનો આખું શૂટિંગ ઉતારે છે, આ બધું બંધ. અને આ બધું જે કરશે એને બધાને નિયમ જે ઉપર બે લાખ એકાવન હજાર છે એ દંડ લાગુ પડશે. અને સાથે એ પણ સમજી લેજો કે રૂપિયાવાળો વ્યક્તિ હોય એને એમ થાય કે હું બે લાખ એકાવન ભરીને હું કરી નાખું તો નહીં ચાલે, એનો સમાજ પણ બહિષ્કાર કરશે, એટલે એ પણ ધ્યાનમાં રહેશે. પછી બને ત્યાં સુધી કોઈ પણ આપણે પ્રસંગ કરીએ તો એ પ્રસંગને બને ત્યાં સુધી સોશિયલ મીડિયામાં વાયરલ ન થાય એવું રાખીશું. અને આ સાથે લગ્નની અંદર કોઈ ફૂલહાર જે કરવાની થતું હોય, બીજી વાર લગ્ન હોય જેને ફૂલહાર કહીએ છીએ આપણે, એવું હોય તો એને પણ ઉપરના જે નિયમ છે એ જ બધા લાગુ પડશે. અને આ સમયે માનો કે કોઈ સંબંધ થઈ ગયો, નાનપણમાં સગાઈ થઈ ગઈ હોય અને ત્યાર પછી લગ્ન થઈ ગયા અને પહેલાં કોઈ દીકરો અથવા દીકરી મંદબુદ્ધિના છે અને ત્યાર પછી એક વ્યક્તિનું છૂટું કરવાનું થાય, આપણે સમજી શકીએ છીએ કે એવા સમયે સમાજ જે નિર્ણય લે ત્યારે પછી ના પાડનાર વ્યક્તિનો દંડ કરવાનો રહેશે નહીં. અને આપણે હમણાં અત્યારે જે વાત થઈ પ્રમાણે કે ભાઈ લગ્નની અંદર ફુલેકામાં ઘોડી લાવવાની પણ સાદી ઘોડી, ડાન્સવાળી જે પૈસા ઉડાડવાની નહીં, અને સાદી ઘોડી લાવે એના ઉપર પૈસા તો આપણે પહેલેથી જ કીધું કે સદંતર બંધ છે, એમાં કોઈ જાતના રૂપિયા કે પૈસા ઉડાડવાના નથી. આ રીતે આપણે સૌથી શરૂઆત કરી કે ઠાકર ધણીની હાજરીમાં ખરેખર ત્રણ જ મિટિંગની અંદર આપણે જે ઝાલાવાડ પરગણાની ભરવાડ સમાજ મળી હતી અને આપણે આજે નિર્ણય લઈ અને આખરી ઓપ આપી દીધો. ખરેખર આપણા ભેગો ઠાકરનો સાથ છે, મા મસોનો સાથ છે અને આપણું જે કાર્ય છે એ ખરેખર સારી રીતે પરિપૂર્ણ થયું. પણ નાથગંગાને એવી વિનંતી છે કે આ જે નિયમ છે એને બધાય ફોલો કરે, એને પાળે, એને અનુસરે, જેથી કરીને આપણી જે ભાવિ પેઢી છે એ ઉજળી બનશે. નહીં તો શું થશે કે આવા ખોટા દુર્વ્યવહાર છે, જે કુરિવાજો છે, એમાં આપણો સમાજ સબળતો રહેશે અને જે એને પ્રગતિ કરવાની છે ને એ થશે નહીં. અત્યારના વર્તમાન સમયમાં જો તમારે પ્રગતિ કરવી હશે, આગળ જવું હશે, તો માત્ર ને માત્ર શિક્ષણ, શિક્ષણ, શિક્ષણ એ એક જ ઉધાર છે. અને આજે આપણે સમાજના સાથે મળીને નેમ લઈ કે આપણી જે ભાવિ પેઢી છે એને પહેલું કામ કરી કે શિક્ષણ તો ફરજિયાત, ફરજિયાત અને ફરજિયાત જ અપાવશું. અને અહીંયા મારી વાણીને વિરામ આપું છું. બોલો દ્વારકાધીશની, મચ્છો માતની, કાળવાનાથની, રામા પીરની જય. દ્વારકાધીશ.